ઓમ શાંતિ. 28/7/2024. આજના વ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 31/12/2000. બચતનું ખાતું જમા કરી અખંડ મહાદાની બનો. આજે નવયુગ રચયિતા પોતાના નવયુગ અધિકારી બાળકોને જોઈ રહ્યા છે. આજે જૂના યુગમાં સાધારણ છે અને કાલે નવા યુગમાં રાજ્ય અધિકારી પૂજ્ય છે. આજ અને કાલનો ખેલ છે. આજે શું અને કાલે શું? જે અનન્ય જ્ઞાની તો આત્મા બાળકો છે, એમની સામે આવવાવાળી કાલ પણ એટલી જ સ્પષ્ટ છે જેટલી આજ સ્પષ્ટ છે. તમે બધા તો નવું વર્ષ મનાવવા આવ્યા છો, પરંતુ બાપ દાદા નવો યુગ જોઈ રહ્યા છે. નવા વર્ષમાં તો દરેકે પોતપોતાનો નવો પ્લાન બનાવ્યો જ હશે. આજે જૂનાની સમાપ્તિ છે. સમાપ્તિમાં આખા વર્ષનું રિઝલ્ટ જોવાય છે. તો આજે બાપ દાદાએ પણ દરેક બાળકોના વર્ષનું રિઝલ્ટ જોયું. બાપ દાદાને તો જોવામાં સમય નથી લાગતો. તો આજે વિશેષ બધા બાળકોના જમાનું ખાતું જોયું. પુરુષાર્થ તો બધા બાળકોએ કર્યો, યાદમાં પણ રહ્યા, સેવા પણ કરી, સંબંધ સંપર્કમાં પણ લૌકિક તથા અલૌકિક પરિવારમાં નિભાવ્યું, પરંતુ આ ત્રણ વાતોમાં જમાનું ખાતું કેટલું થયું? આજે વતનમાં બાપ દાદાએ જગત અંબા માને ઇમર્જ કર્યા. બાબાના રથને ઉધરસ આવી. આજે વાજુ થોડું ખરાબ છે, વગાડવું તો પડશે ને. તો બાપ દાદા અને મમ્માએ મળીને બધાના બચતના ખાતા જોયા. બચત કરીને જમા કેટલું થયું? તો શું જોયું? નંબર વાર તો બધા છે જ, પરંતુ જેટલું જમાનું ખાતું હોવું જોઈએ એટલું જમા ખાતામાં જમા ઓછું હતું. તો જગત અંબા માએ પ્રશ્ન પૂછ્યો, યાદના વિષયમાં ઘણા બાળકોનું લક્ષ્ય પણ સારું છે, પુરુષાર્થ પણ સારો છે, પછી જમાનું ખાતું જેટલું હોવું જોઈએ એટલું ઓછું કેમ? વાતો રૂરિહાન ચાલતા ચાલતા આ જ રિઝલ્ટ નીકળ્યું કે યોગનો અભ્યાસ તો કરી જ રહ્યા છે, પરંતુ યોગના સ્ટેજની પર્સન્ટેજ સાધારણ હોવાના કારણે જમાનું ખાતું સાધારણ જ છે. યોગનું લક્ષ્ય સારી રીતે છે, પરંતુ યોગનું રિઝલ્ટ છે યોગયુક્ત યુક્તિયુક્ત બોલ અને ચલન, એમાં ખામી હોવાના કારણે યોગ લગાવતી વખતે યોગમાં સારા છે, પરંતુ યોગી અર્થાત યોગી જીવનનો માં પ્રભાવ, યોગીનો જીવનમાં પ્રભાવ એટલે જમાનું ખાતું કોઈ કોઈ સમયનું જમા થાય છે, પરંતુ બધા સમયે જમા નથી થતું. ચાલતા ચાલતા યાદના પર્સન્ટેજ સાધારણ થઈ જાય છે, એમાં ખૂબ ઓછું જમા ખાતું છે. બીજું, સેવાની રૂરિહાન ચાલે, સેવા તો ખૂબ કરે છે, દિવસ રાત બિઝી પણ રહે છે, પ્લાન પણ ખૂબ સારા સારા બનાવે છે અને સેવામાં વૃદ્ધિ પણ ખૂબ સારી થઈ રહી છે, તો પણ મેજોરિટીનું જમાનું ખાતું ઓછું કેમ? તો રૂરિહાનમાં આ નીકળ્યું કે સેવા તો બધા કરી રહ્યા છે, પોતાને બિઝી રાખવાનો પુરુષાર્થ પણ સારો કરી રહ્યા છે, પછી કારણ શું છે? તો આ જ કારણ નીકળ્યું, સેવાનું બળ પણ મળે છે, ફળ પણ મળે છે. બળ છે સ્વયંના બળની દિલની સંતુષ્ટતા અને ફળ છે સર્વની સંતુષ્ટતા. જો સેવાની મહેનત અને સમય લગાવ્યો તો દિલની સંતુષ્ટતા અને સર્વની સંતુષ્ટતા. ભલે સાથી કે જેમની સેવાની દિલમાં સંતુષ્ટતા ભાવ કરે, ખૂબ સારું ખૂબ સારું કહીને ચાલ્યા જાય, ના, દિલમાં સંતુષ્ટતાની લહેર અનુભવ થાય. કંઈક મળ્યું, ખૂબ સારું સાંભળ્યું, તે વાત અલગ છે. કંઈક મળ્યું, કંઈક પ્રાપ્ત કર્યું, જેને બાપ દાદાએ પહેલા પણ સંભળાવ્યું. એક છે દિમાગ સુધી તીર લગાવવું અને બીજું છે દિલ પર તીર લગાવવું. જો સેવા કરી અને સ્વની સંતુષ્ટતા, પોતાને ખુશ કરવાની સંતુષ્ટતા નથી, ખૂબ સારું થયું, ખૂબ સારું થયું, ના, દિલ માને સ્વનું પણ અને સર્વનું પણ. અને બીજી વાત છે કે સેવા કરી અને એનું રિઝલ્ટ પોતાની મહેનત અથવા મેં કર્યું, મેં કર્યું, આ સ્વીકાર કર્યો, અર્થાત સેવાનું ફળ ખાઈ લીધું, જમા ન થયું. બાપ દાદાએ કરાવ્યું, બાપ દાદાની તરફ અટેન્શન અપાવ્યું, પોતાના આત્માની તરફ નહીં. આ બહેન ખૂબ સારી, આ ભાઈ ખૂબ સારા, ના, બાપ દાદા એમના ખૂબ સારા, આ અનુભવ કરાવ્યો. આ છે જમા ખાતું વધારવું. એટલે જોવાયું ટોટલ રિઝલ્ટમાં મહેનત વધારે, સમય શક્તિ વધારે અને થોડો થોડો શો વધારે, એટલે જમાનું ખાતું ઓછું થઈ જાય છે. જમાના ખાતાની ચાવી ખૂબ સહજ છે, તે ડાયમંડ ચાવી છે. ગોલ્ડન ચાવી લગાવો છો, પરંતુ જમાની ડાયમંડ ચાવી છે. નિમિત્ત ભાવ અને નિર્માણ ભાવ. જો દરેક આત્મા પ્રત્યે ભલે સાથી કે સેવા જે આત્માની કરો છો, બંનેમાં સેવાના સમયે આગળ પાછળ નહીં, સેવા કરવાના સમયે નિમિત્ત ભાવ, નિર્માણ ભાવ, નિસ્વાર્થ શુભ ભાવના અને શુભ સ્નેહ ઇમર્જ હોય તો જમાનું ખાતું વધતું જશે. બાપ દાદાએ જગત અંબા માને દેખાડ્યા કે આ વિધિથી સેવા કરવા વાળાનું જમાનું ખાતું કેવી રીતે વધતું જાય છે. બસ સેકન્ડમાં અનેક કલાકોનું ખાતું જમા થઈ જાય છે. જેવી રીતે ટીક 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 જોરથી જલ્દી જલ્દી કરો એવું મશીન ચાલે છે. તો જગત અંબા ખૂબ ખુશ થઈ રહ્યા હતા કે જમાનું ખાતું જમા કરવું તો ખૂબ સહજ છે. તો બંનેની, બાપ દાદાની અને જગદંબાની સલાહ થઈ. હવે નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે તો જમાનું ખાતું ચેક કરો. આખા દિવસમાં ભૂલો નથી કરી, પરંતુ સમય, સંકલ્પ, સેવા, સંબંધ સંપર્કમાં સ્નેહ, સંતુષ્ટતા દ્વારા જમા કેટલું કર્યું? ઘણા બાળકો ફક્ત આ ચેક કરી લે છે, આજે ખરાબ કંઈ નથી થયું, કોઈને દુઃખ નથી આપ્યું. પરંતુ હવે આ ચેક કરો કે આખા દિવસમાં શ્રેષ્ઠ સંકલ્પોનું ખાતું કેટલું જમા કર્યું, શ્રેષ્ઠ સંકલ્પ દ્વારા સેવાનું ખાતું કેટલું જમા થયું, કેટલા આત્માઓને કોઈ પણ કાર્યથી સુખ કેટલાને આપ્યું. યોગ લગાવ્યો, પરંતુ યોગની પર્સેન્ટેજ કયા પ્રકારની રહી? આજના દિવસે દુઆઓનું ખાતું કેટલું જમા કર્યું? આ નવા વર્ષમાં શું કરવાનું છે? કંઈ પણ કરો છો, ભલે મનસા, ભલે વાચા કે કર્મણા, પરંતુ સમય પ્રમાણે મનમાં આ ધૂન લાગેલી રહે, મારે અખંડ મહાદાની બનવું જ છે. અખંડ મહાદાની, મહાદાની નહીં, અખંડ. મનસાથી શક્તિઓનું દાન, વાચાથી જ્ઞાનનું દાન અને પોતાના કર્મથી ગુણદાન. આજકાલ દુનિયામાં ભલે બ્રાહ્મણ પરિવારની દુનિયા કે અજ્ઞાનીઓની દુનિયામાં સાંભળવાના બદલે જોવા ઈચ્છે છે, જોઈને કરવા ઈચ્છે છે. તમારા લોકોનું સહજ કેમ થયું? બ્રહ્મા બાપને કર્મમાં ગુણદાન મૂર્ત જોયા. જ્ઞાનદાન તો કરો જ છો, પરંતુ આ વર્ષનું વિશેષ ધ્યાન રાખો. દરેક આત્માને ગુણદાન અર્થાત પોતાના જીવનના ગુણ દ્વારા સહયોગ આપવાનો છે. બ્રાહ્મણોને તો દાન નહીં કરશો ને? સહયોગ આપો. કંઈ પણ થઈ જાય, કોઈ કેટલા પણ અવગુણધારી હોય, પરંતુ મારે પોતાના જીવન દ્વારા કર્મ દ્વારા, સંપર્ક દ્વારા ગુણદાન અર્થાત સહયોગી બનવાનું છે. એમાં બીજાને નહીં જોતા. આ નથી કરતા તો હું કેવી રીતે કરું? આ પણ તો એવા જ છે. બ્રહ્મા બાપે ફક્ત શિવ બાપને જોયા. તમારે બાળકોએ જો જોવા છે તો બ્રહ્મા બાપને જુઓ, એમાં બીજાઓને ન જોઈ આ લક્ષ્ય રાખો. જેવી રીતે બ્રહ્મા બાપનું સ્લોગન હતું, જે ઓટે સો અર્જુન, અર્થાત સ્વયંને નિમિત્ત બનાવશે તે નંબર 1 અર્જુન થઈ જશે. બ્રહ્મા બાપ અર્જુન નંબર 1 બન્યા. જો બીજાને જોઈને કરશો તો નંબર 1 નહીં બનશો, નંબર વારમાં આવશો, નંબર 1 નહીં બનશો. અને જ્યારે હાથ ઉઠાવડાવે છે તો બધા નંબર વારમાં હાથ ઉઠાવે છે કે નંબર 1માં ઉઠાવે છે? તો શું લક્ષ્ય રાખશો? અખંડ ગુણદાની, અટલ, કોઈ કેટલું પણ હલાવે હલતા નહીં. દરેક એકબીજાને કહે છે બધા એવા છે, તમે એવા કેમ પોતાને માનો છો? તમે પણ ભળી જાઓ. કમજોર બનાવવા વાળા સાથી ખૂબ મળે છે, પરંતુ બાપ દાદાને જોઈએ હિંમત ઉમંગ વધારવા વાળા સાથી. તો સમજ્યા શું કરવાનું છે? સેવા કરો, પરંતુ જમાનું ખાતું વધારતા ખૂબ સેવા કરો. પહેલા સ્વયંની સેવા, પછી સર્વની સેવા. બીજી પણ એક વાત બાપ દાદાએ નોંધ કરી, સંભળાવે. આજે ચંદ્ર અને સૂર્યનું મિલન હતું ને, તો જગત અંબામાં બોલ્યા, એડવાન્સ પાર્ટી ક્યાં સુધી પ્રતીક્ષા કરે? કારણ કે જ્યારે તમે એડવાન્સ સ્ટેજ પર જાઓ ત્યારે એડવાન્સ પાર્ટીનું કાર્ય પૂરું થાય. તો જગદંબા માએ આજે બાપ દાદાને ખૂબ ધીરેથી સારી રીતેથી એક વાત સંભળાવી. તે એક કઈ વાત સંભળાવી? બાપ દાદા તો જાણે છે, તો પણ આજે રૂરિહાન હતી ને, તો શું કહ્યું કે હું પણ ચક્કર લગાવું છું, મધુબનમાં પણ લગાવું છું, તો સેન્ટરો પર પણ લગાવું છું. તો હસતા હસતા જેમણે જગદંબાને જોયા છે એમને ખબર છે કે હસતા હસતા ઈશારામાં બોલે છે, સીધું નથી બોલતા.
તો મમ્મા બોલ્યા કે આજકાલ એક વિશેષતા દેખાય છે. કઈ વિશેષતા? તો કહ્યું કે આજકાલ અલબેલાપણું ખૂબ પ્રકારનું આવી ગયું છે. કોઈની અંદર કયા પ્રકારનું અલબેલાપણું છે, કોઈની અંદર કયા પ્રકારનું અલબેલાપણું છે. થઈ જશે, કરી લઈશું, બીજા પણ કરી રહ્યા છે, અમે પણ કરી લઈશું, આ તો થાય જ છે, ચાલે જ છે. આ ભાષા અલબેલાપણાની સંકલ્પમાં તો છે જ, પરંતુ બોલમાં પણ છે. તો બાપ દાદાએ કહ્યું કે એના માટે નવા વર્ષમાં તમે કોઈ યુક્તિ બાળકોને સંભળાવો. તો તમને બધાને ખબર છે, જગત અંબા માનું એક સદા ધારણાનું સ્લોગન રહ્યું છે. યાદ છે? કોઈને યાદ છે? તો કયું હુકમી હુકમ ચલાવી રહ્યા છે. તો જગદંબા બોલ્યા, જો આ ધારણા બધા કરી લે કે અમને બાપ દાદા ચલાવી રહ્યા છે, એમના હુકમથી અમે દરેક કદમ ચલાવી રહ્યા છીએ, જો આ સ્મૃતિમાં રહે તો અમને ચલાવવા વાળા ડાયરેક્ટ બાપ છે, તો ક્યાં નજર જશે? ચલાવવા વાળાની ચાલવા વાળાની ચલાવવા વાળા તરફ જ નજર જશે ને, બીજી તરફ નહીં. તો આ કરાવનહાર નિમિત્ત બની કરાવી રહ્યા છે, ચલાવી રહ્યા છે, જવાબદાર કરાવનહાર છે. પછી સેવામાં જો માથું ભારી થઈ જાય છે ને, તો સદા તે સદા હળવું રહેશે, જેવી રીતે રૂહે ગુલાબ. સમજ્યા? શું કરવાનું છે? અખંડ મહાદાની. અચ્છા, નવું વર્ષ મનાવવા માટે બધા ભાગી ભાગીને પહોંચી ગયા, સારું છે, હાઉસફુલ થઈ ગયું છે. સારું પાણી તો મળ્યું ને? મળ્યું પાણી? તો પણ પાણીની મહેનત કરવા વાળાને મુબારક છે. આટલા હજારોને પાણી પહોંચાડવું કોઈ બે ચાર બાલટી ડોલ તો નથી ને? ચાલો, કાલથી તો ચલાચલીનો મેળો હશે, બધા આરામથી રહ્યા. થોડાક તોફાને પેપર લીધું, થોડી હવા લાગી, બધા ઠીક રહ્યા.
પાંડવ ઠીક રહ્યા? સારું છે. કુંભના મેળા કરતા તો સારું છે ને? સારું, ત્રણ પગ પૃથ્વી તો મળીને. ખાટલો ન મળ્યો પરંતુ ત્રણ પગ પૃથ્વી તો મળીને. તો નવા વર્ષમાં ચારેય તરફના બાળકો પણ વિદેશમાં પણ દેશમાં પણ નવા વર્ષની સેરેમની બુદ્ધિ દ્વારા જોઈ રહ્યા છે, કાનો દ્વારા સાંભળી રહ્યા છે, મધુબનમાં પણ જોઈ રહ્યા છે. મધુબન વાળાઓએ પણ યજ્ઞ રક્ષક બની સેવાનો પાઠ ભજવ્યો છે. ખૂબ સારું. બાપ દાદા વિદેશ તથા દેશવાળાની સાથે મધુબનવાસીઓને પણ જે સેવાના નિમિત્ત છે એમને પણ ખૂબ મુબારક આપી રહ્યા છે. સારું, બાકી તો કાર્ડ ખૂબ આવ્યા છે, તમે બધા પણ જોઈ રહ્યા છો ને, ખૂબ કાર્ડ આવ્યા છે. કાર્ડ તો કોઈ મોટી વાત નથી, પરંતુ એમાં છુપાયેલો દિલનો સ્નેહ છે. તો બાપ દાદા કાર્ડની શોભા નથી જોતા, પરંતુ કેટલો કિંમતી દિલનો સ્નેહ ભરેલો છે. તો બધાએ પોતપોતાના દિલનો સ્નેહ મોકલ્યો છે. તો એવા સ્નેહી આત્માઓને વિશેષ એક એકનું નામ નહીં લેશે ને, પરંતુ બાપ દાદા કાર્ડની બદલે એવા બાળકોને સ્નેહ ભરેલો રિગાર્ડ આપી રહ્યા છે. યાદ, પત્ર, ટેલિફોન, કોમ્પ્યુટર, ઈમેલ જે પણ સાધન છે એ બધા સાધનોની પહેલા સંકલ્પ દ્વારા જ બાપ દાદાની પાસે પહોંચી જાય છે, પછી તમારા કોમ્પ્યુટર અને ઈમેલમાં આવે છે. બાળકોનો સ્નેહ બાપ દાદાની પાસે દર સમયે પહોંચે જ છે, પરંતુ આજે વિશેષ નવા વર્ષના ઘણાએ પ્લાન પણ લખ્યા છે, પ્રતિજ્ઞાઓ પણ કરી છે, વીતીને વીતી કરી આગળ વધવાની હિંમત પણ રાખી છે. બધાને બાપ દાદા કહી રહ્યા છે, ખૂબ ખૂબ શાબાશ બાળકો, શાબાશ. તમે બધા ખુશ થઈ રહ્યા છો ને? તો એ પણ ખુશ થઈ રહ્યા છે. હમણાં બાપ દાદાની આ જ દિલની આસ છે કે દાતાના બાળકો દરેક દાતા બની જાઓ. માંગો નહીં, આ મળવું જોઈએ, આ થવું જોઈએ, આ કરવું જોઈએ. દાતા બનો, એકબીજાને આગળ વધારવામાં ફ્રાક દિલ બનો, ઉદાર દિલ બનો. બાપ દાદાને નાના કહે છે કે અમને મોટાઓનો પ્રેમ જોઈએ.
અને બાપ નાનાઓને કહે છે કે મોટાઓનો રિગાર્ડ રાખો તો પ્રેમ મળશે. રિગાર્ડ આપવો જ રિગાર્ડ લેવો છે. રિગાર્ડ એમ નેમ નથી મળતો, આપવું જ લેવું છે. જ્યારે તમારા જડ ચિત્ર આપે છે, દેવતાઓનો અર્થ જ છે આપવાવાળા, દેવીનો અર્થ જ છે આપવાવાળી. તો તમે ચૈતન્ય દેવી દેવતાઓ દાતા બનો, આપો. જો બધા આપવાવાળા દાતા બની જશે તો લેવાવાળા તો ખતમ થઈ જશે ને? પછી ચારેય તરફ સંતુષ્ટતાની રૂહાની ગુલાબની સુગંધ ફેલાઈ જશે. સાંભળ્યું? તો નવા વર્ષમાં જૂની ભાષા નહીં બોલતા. જે જૂની ભાષા ઘણા ઘણા બોલે છે, જે ગમતી નથી, તો જૂના બોલ, જૂની ચાલ, જૂની કોઈ પણ આદતથી મજબૂર નહીં બનતા. દરેક વાતમાં પોતાને પૂછજો કે નવું છે, શું નવું કર્યું? બસ ફક્ત 21મી સદી મનાવવાની છે. 21 જન્મોનો વારસો સંપૂર્ણ 21મી સદીમાં મેળવવાનો જ છે, મેળવવાનો જ છે ને? અચ્છા, ચારેય તરફના નવયુગ અધિકારી શ્રેષ્ઠ આત્માઓને, સર્વ બાળકોને જે સદા દરેક કદમમાં પદમ જમા કરવાવાળા આત્માઓ છે, સદા પોતાને બ્રહ્મા બાપ સમાન સર્વની આગળ સેમ્પલ બની સિમ્પલ બનાવવા વાળા આત્માઓ, સદા પોતાના જીવનમાં ગુણોને પ્રત્યક્ષ કરી બીજાઓને ગુણવાન બનાવવા વાળા, સદા અખંડ મહાદાની મહાસહયોગી આત્માઓને બાપ દાદાના યાદ, પ્યાર અને નમસ્તે. આ સમય જૂના અને નવા વર્ષનો સંગમનો સમય છે. સંગમ સમય અર્થાત જૂનો સમાપ્ત થયો અને નવો પ્રારંભ થયો. જેવી રીતે બેહદના સંગમ યુગમાં તમે બધા બ્રાહ્મણ આત્માઓ વિશ્વ પરિવર્તન કરવાના નિમિત્ત છો, એવી રીતે આજના આ જૂના અને નવા વર્ષના સંગમ પર પણ સ્વ પરિવર્તનનો દ્રઢ સંકલ્પ કર્યો છે અને કરવાનો જ છે. જે બતાવ્યું દરેક સેકન્ડ અટલ અખંડ મહાદાની બનવાનું છે. દાતાના બાળકો માસ્ટર દાતા બનવાનું છે. જૂના વર્ષને વિદાયની સાથે સાથે જૂની દુનિયાના લગાવ અને જૂના સંસ્કારને વિદાય આપી નવા શ્રેષ્ઠ સંસ્કારનું આહવાન કરવાનું છે.
બધાને અરબ ખરબ વાર મુબારક છે, મુબારક છે, મુબારક છે. આજનું વરદાન: પ્રાપ્તિ સ્વરૂપ બની કેમ શુંના પ્રશ્નોથી પાર રહેવા વાળા સદા પ્રસન્ન ચિત્ત ભવ. જે પ્રાપ્તિ સ્વરૂપ સંપન્ન આત્માઓ છે એમને ક્યારેય પણ કોઈ પણ વાતમાં પ્રશ્ન નહીં થશે. એમના ચહેરા અને ચલનમાં પ્રસન્નતાની પર્સનાલિટી દેખાશે. એને જ સંતુષ્ટતા કહેવાય છે. પ્રસન્નતા જો ઓછી હોય છે તો એનું કારણ છે પ્રાપ્તિ ઓછી, અને પ્રાપ્તિ ઓછીનું કારણ છે કોઈને કોઈ ઈચ્છા. ખૂબ સૂક્ષ્મ ઈચ્છાઓ અપ્રાપ્તિની તરફ ખેંચી લે છે. એટલે અલ્પકાળની ઈચ્છાઓને છોડી પ્રાપ્તિ સ્વરૂપ બનો તો સદા પ્રસન્ન ચિત્ત રહેશો. સ્લોગન છે, પરમાત્મા પ્રેમમાં લવલીન, એટલે કે પ્રેમમાં મગન રહો તો માયાનું આકર્ષણ સમાપ્ત થઈ જશે. ઓમ શાંતિ.